નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે તાવ, ઠંડી સાથે તાવ, ટાઢિયો તાવ આવે તો ઘરેલું ઉપાય શું કરવો? તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તાવ આવે તો શું કરવું? તાવ ઉતારવાની દેશી દવા શું? આવે ત્યારે શું કરવું જોઈએ? તાવ કળતર બંને સાથે હોય તો શું કરવું? તાવ અને ઠંડી હોય તો શું કરવું? તો મિત્રો, આ રહ્યો તેનો ઘરેલું એક ઉપાય. મરીનું ચૂર્ણ તુલસીના રસ અને મધમાં પીવાથી ટાઢિયો તાવ મટે છે. મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.